તો જય માતા મિત્રો, કેમ છો બધા? આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો. તો મિત્રો, તમે જો અમારી ચેનલ પર નવા હોય તો ચેનલ એકવાર જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મિત્રો, આપણે જે ફોન્ટની લિંક આપી છે મિત્રો, એ તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી રહેશે. અને મિત્રો, કંઈ પણ તમને ન સમજાય તો એકવાર જરૂરથી કોમેન્ટ કરી નાખજો. તો તમે જ્યારે ડાઉનલોડ કરી નાખો ત્યારબાદ તમારે પિક્સાલેબની અંદર એડ કરવા માટે તમારે પિક્સાલેબ ઓપન કરવાનું છે. અને ઓપન કરશો ત્યારબાદ મિત્રો, તમારે અહીંયા કંઈ પણ ગુજરાતીમાં લખી દેવાનું છે. મિત્રો, ગુજરાતીમાં લખી દેશો ત્યારબાદ અહીંયા તમને એ બી લખેલું છે એ ફોન્ટની ઉપર જવાનું છે. અને મિત્રો, અહીંયા જઈને તમારે માય ફોન્ટમાં જવાનું છે. અને મિત્રો, તમારે ફોન્ટ એડ કરવા માટે જે ટી લખેલું છે તેના બાજુમાં જે દેખાતું હોય તમને ફાઇલ મેનેજર જેવું આઇકન છે તેના પર તમારે ટચ કરવાનું છે. અને અહીંયા જઈને મિત્રો, તમારે ડાઉનલોડનો ઓપ્શન તમને દેખાતો હશે, ડાઉનલોડ નામનું ફોલ્ડર, ત્યાં જઈને તમારે ટચ કરવાનું છે. અને અહીંયા જઈને તમને તમારા ફોન્ટ દેખાતા હશે. આપણે ફોલ્ડર જોઈ લેવાનું કે કયા ફોલ્ડરમાં તમારા ફોન્ટ ડાઉનલોડ થયા છે. તો મિત્રો, ચાલો હું એ ફોલ્ડરની અંદર જતો રહું. અને મિત્રો, અહીંયા જશો તો તમને દેખાતા હશે કે આ બધા ફોન્ટ આપણે ડાઉનલોડ થઈ ગયેલા છે. અને મિત્રો, આને એડ કરવા માટે જે તમને બ્લુ અક્ષરમાં દેખાતું હોય, જે નીચે લખેલું છે એડ એડ ડિક્શનરી જે લખેલું છે મિત્રો, ત્યાં જઈને તમે એના પર ટચ કરશો ત્યારબાદ તમારા બધા ફોન્ટ અંદર એડ થઈ જશે. તો મિત્રો, ફોન્ટ એડ થઈ જાય ત્યારબાદ તમારા સામે કંઈક આ રીતના આવશે. અને મિત્રો, તમારે ઉપર જઈને કંઈક ગમે તે લખી દેવાનું છે ગુજરાતીની અંદર. ત્યારબાદ તમે અહીંયાથી જઈને તમે જોઈ શકો છો કે હું જેવું ટચ કરું છું તેવું જ અધ્ધર તમે જોઈ શકો છો કે અધ્ધર બદલાતું રહે છે અક્ષર. અને મિત્રો, તમારા મનપસંદ તમે અક્ષર અહીંયાથી રાખી શકો છો મિત્રો. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને એકવાર જરૂરથી લાઇક કરી નાખજો. અને મિત્રો, વિડીયોની અંદર કંઈ પણ ના ખબર પડે તો કોમેન્ટ જરૂરથી કરી નાખજો. અને મિત્રો, આપણી ચેનલ પર નવા હોય તો ચેનલ એકવાર જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, હવે મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી જય માતાજી.